સલામતના દાવા કરતી પોલીસ જ હવે સુરક્ષિત નથી. એક ઘટના સામે આવી છે કે જ્યાં પોલીસ પોતે સુરક્ષિત નથી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બાપુનગરમાં મહિલા પીએસઆઈ અને તેની ટીમ પર મહિલા બુટલેગરના પુત્ર અને પરિવારજનોએ હુમલો કર્યો છે. 7થી 8 માણસોનું ટોળું રોડ પર ઉભેલું હતું અને તે ટોળાને પોલીસે ઘરે જવાનું કહેતા આ તમામ લોકો ઉશ્કેરાયા હતા. 10 લોકોના ટોળાએ બીભત્સ ગાળો બોલી પોલીસ અને ગાડી પર પથ્થરમારો કર્યો હતો. બુટલેગરોએ પથ્થરમારો કરતા ગાડીના કાચ પણ તૂટ્યા હતા. બાદમાં એક શખ્સ તલવાર લઈને પોલીસને મારી નાખવાની ધમકી આપતો હતો. મામલો ઉગ્ર બનતા આસપાસના કંટ્રોલ રૂમમાં જાણ કરીને વધુ પોલીસ પણ બોલાવવાની ફરજ પડી હતી, પરંતુ ટપોરીઓ અંધારાનો લાભ લઈને ભાગી છૂટ્યા હતા. હાલ પોલીસે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે.
અગાઉ એ વિસ્તારમાં રહેતી એક મહિલા બુટલેગર છે, તેની વિરુદ્ધ પોલીસે કેસ કરેલો હતો, એટલે એવી શક્યતા હોઈ શકે કે તેનો ખાર રાખીને કરેલું હોય, પણ આરોપી પકડાય ત્યારબાદ પૂછપરછ કરીને ખબર પડશે કે ખરેખર એ લોકોનું કારણ શું.
હવે.